નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે રીતે આશા અપેક્ષા ગઈકાલે મેચ સાથે હતી, ગઈકાલે મેચ વિશે આપણે ચર્ચા પણ કરી હતી કે ચોગ્ગા છક્કાની રમઝટ જોવા મળે તો પ્રેક્ષકોને પણ પસંદ આવશે અને ગુજરાત ટાઇટન્સ માટે ખૂબ જ કપરા ચઢાણ સમાન હતું અને રોયલ ચેલેન્જર બેંગલુરુ જે કહી શકીએ કે જેની બોલિંગને હંમેશા ક્રિટિસાઇઝ કરવામાં આવે છે, પરંતુ ગઈકાલે રોયલ ચેલેન્જર બેંગલુરુની બેટિંગ સાથે બોલિંગ પણ ખૂબ જ પ્રશંસનીય જોવા મળી. એટલે હવે ગુજરાત અને રોયલ ચેલેન્જર બેંગલુરુ મેચ વિશે આપણે વાત કરીએ તો આ મેચમાં જે રોમાંચ જોવા મળ્યો તેમાં ચોગ્ગા છક્કાની રમઝટ ચોક્કસ જોવા મળી, પરંતુ ગુજરાત તરફથી જે આ વધુ એક કહી શકાય કે પ્રેક્ષકોને નિરાશ કરી દે તેવું પરફોર્મન્સ જોવા મળ્યું. જે પરફોર્મન્સ જોવા મળ્યું એમાં વધુ એક ગુજરાતની હાર થઈ છે અને પ્લે ઓફની જવાની જે આશા છે તેના ઉપર પાણી ફરી વળ્યું તેમ જોવા મળ્યું. હવે બેંગલુરુના બેટર્સની વાત કરીએ, તેમણે ધમાકેદાર પરફોર્મન્સ કર્યું, તેના બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ જોરદાર જોવા મળ્યું. આ મેચ વિશે તો ચર્ચા કરીશું જ, પરંતુ સાથે આજે બે મેચોની એટલે કે પ્રથમ મેચની વાત કરીએ, ચેન્નઈ સુપર કિંગ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાશે. હવે આ મેચ પણ કેટલી રસપ્રદ રહેશે, ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળશે અને કેટલી રોમાંચક હશે, આ મેચ વિશે પણ ચર્ચા કરીશું. આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ગુજરાત ટાઇટન્સ અને રોયલ ચેલેન્જર બેંગલુરુની નીચલા ક્રમની આ ટીમોએ પણ રોમાંચક મેચ આપી. ગુજરાત ટાઇટન્સે પ્રથમ બેટિંગ કરીને રોમાંચ સર્જ્યો. 19 રનમાં તો કેપ્ટન શુભમન ગિલ, સહા અને સાઈ સુદર્શન તંબુ ભેગા થઈ ગયા. સિરાજની આગ ઝરતી પેસની સામે ગિલ અને સહા લાચાર લાગ્યા, તો સાઈ સુદર્શનને ગ્રીને આઉટ કર્યો. ત્યારબાદ શાહરૂખ 37, મિલર 30, તેવટિયા 35ની મદદથી ટાઇટન્સ 147 રન બનાવવામાં સફળ થઈ. હવે જુઓ બેંગલુરુનો રોમાંચ. ફાફ ડુપ્લેસિસ અને વિરાટ કોહલી આવતાની સાથે જ ટાઇટન્સની બોલિંગને ફરી વળ્યા. ચોક્કા છગ્ગાની રમઝટથી માત્ર 5.5 ઓવર્સમાં 92 રન જોડી નાખ્યા. ફાફના આઉટ થયા પછી બેંગલુરુની વિકેટોની લાઇન લાગી ગઈ. જેક્સ 1, પાટીદાર 2, મેક્સવેલ 4, ગ્રીન 1, કોહલી 47 સાથે 10.4 ઓવર્સમાં 117 રનમાં 6 વિકેટો પડી ગઈ.
સંકટ મોચન દિનેશ કાર્તિક અને સ્વપ્નિલ સિંઘે શાનદાર ભાગીદારી નોંધાવતા કાર્તિકે 12 બોલમાં 21 રન અને સ્વપ્નિલના 9 બોલમાં 15 રન સાથે 13.4 ઓવર્સમાં 6 વિકેટે 152 રન બનાવી મેચ જીતી લીધી. Player of the match Mohammed Siraj બન્યો હતો. આ જીતથી આરસીબી સાતમા ક્રમે પહોંચી ગયું છે, જ્યારે હાર્દિક પંડ્યા પ્રભાવિત બંને ટીમો ગુજરાત ટાઇટન્સ નવમા ક્રમે, જ્યારે મુંબઈ 10મા ક્રમે છે.
તો બિલકુલ ગઈકાલે મેચ વિશે તો ચર્ચા કરીશું, પરંતુ આજની મેચ વિશે પણ ચર્ચા કરીશું. અશોકજી, ગુજરાત ટાઇટન્સ કે જેના માટે ગઈકાલે મેચ ખૂબ જ મહત્વપૂર્ણ હતી, પ્લેઓફમાં જવાની આશા જીવંત રાખીને આ મેચ જોવા મળી હતી, પરંતુ આ મેચમાં જે રીતે ગુજરાત ટાઇટન્સનું પરફોર્મન્સ જોવા મળ્યું, હવે ગુજરાત ટાઇટન્સની પ્લેઓફમાં જવાની જે આશાઓ છે તેના ઉપર પાણી ફરી વળ્યું તેમ કહેવાય. બેંગ્લોર સામે જે હાર થઈ છે, હવે હાર થઈને પોતાના જ નસીબના દરવાજા ગુજરાત ટાઇટન્સને બંધ કરી દીધા એમ આપને લાગ્યું?
વેલ, ગુજરાત ટાઇટન્સ શરૂઆતથી જ ડગમગાતી ટીમ છે, એટલે કહી શકાય કે ક્યારેય સ્ટેબિલિટી આ ટીમમાં જોવા મળી નથી. મેં ઘણીવાર ચર્ચામાં કહ્યું છે કે હાર્દિક પંડ્યા પ્રભાવિત બે ટીમો, એની બંનેની દશા છે ખરાબ છે. મુંબઈ પેલી બાજુ છે અને આ બાજુ એ છોડીને ગયો છે એ ટીમ. આ બંને ટીમો અત્યારે એકદમ એવી સ્થિતિમાં છે કે એની કોઈ વાત કરવા માંગતું નથી. તદ્દન ખરાબ પરફોર્મન્સ તો બરાબર છે, પણ જે રીતે દરેકે દરેકના ચહેરા ઉપર જે કોન્ફિડન્સ લેવલ હોવો જોઈએ, કોન્ફિડન્સ લેવલ સહેજ પણ જણાતું નથી. બોડી લેંગ્વેજ બિલકુલ જાણે આમ કોઈ સામાન્ય મેચ રમવા ઉતર્યા હોય એવી જોવા મળે છે. બોલિંગ પેથેટિક જોવા મળે છે, જે રીતે બોલિંગનું ચોગ્ગા છગ્ગા વાગે છે. ગઈકાલે પણ તમે જુઓ તો ધમાલ મચાવી દીધી એની બોલિંગમાં. તો ક્યાંક મોહિત શર્માની બોલિંગ કે એક વખતનો વિકેટ ટેકિંગ ખેલાડી આજે એટલો બધો એને માર પડે છે કે ત્રાહિમામ થઈ ગયો છે એમ કહે તો ચાલે. તો આ બધી પરિસ્થિતિઓ જોઈએ તો નબળું નેતૃત્વ, નબળી બેટિંગ અને નબળી બોલિંગ. નબળી બોલિંગ એટલા માટે કે કાલે રાશિદ ખાનને બી ચોગ્ગા છક્કા પડતા થઈ ગયા છે. હવે કોઈ એવો બોલર જ નથી રહ્યો ગુજરાત ટાઇટન્સ પાસે કે સામેની ટીમને પ્રભાવિત કરી શકે. એટલે ગુજરાત ટાઇટન્સ જે એકવાર ચેમ્પિયન બની 2022માં, 2023માં રનર્સઅપ બની અને 2024માં એની સ્થિતિ તળિયાની ટીમની થઈ ગઈ છે. અત્યારે નવમા ક્રમે તો ટીમ છે. ક્યાંય પરફોર્મન્સ, આમાં ઘણી બધી વસ્તુ. આજે જ એક રિપોર્ટ આવ્યો છે, ભાઈ ફ્રેન્ચાઇઝીનો આવકમાં ઘટાડો થયો. અને બીજી વાત એમ છે કે જો આ રીતે ચાલશે તો આનું ફોર્મેટ બદલવું પડશે. લોકો વધારે પડતા ચોગ્ગા છગ્ગાથી પણ નારાજ છે. તો આ બધી વાતો નો ડાઉટ કે ચાલે છે, પણ એક વાત ચોક્કસ છે, જે ઇન્ડિયન પ્રીમિયર લીગે ક્રિકેટ માટે લોકોને એક સાથે જોડ્યા હતા, એ ખૂબ ઝડપથી ગુજરાત અને મુંબઈની ટીમો તેમના પરફોર્મન્સથી આઈપીએલ થી અલગ કરી રહી છે. હું એમ નથી કહેતો બીજી ટીમ આમ કે બીજી ટીમની વાત જ નથી, આઈપીએલ થી અલગ કરી રહી છે. So that is very serious, કારણ કે મુંબઈ ક્રિકેટનું હબ કહેવાય. આજે મુંબઈની અંદર મુંબઈ ઇન્ડિયન્સની જે અવદશા જોવા મળી છે, લોકો બહુ જ નારાજ છે. તમે એની મેચમાં જોયું તો એ લોકોના ફેસીસ ઉપર આપણને ખ્યાલ આવે. ગુજરાતમાં તો કેટલી વાર 89 રનમાં ગુજરાત ઓલ આઉટ થઈ ગયું ને ત્યાર પછી પણ પરફોર્મન્સ. હવે તમે વિચાર કરો કે ગુજરાત ટાઇટન્સનો સપોર્ટર અથવા તો ચાહક અથવા તો જે એને સપોર્ટ કરતો હોય એ આવીને મૂકે તો શું થાય? છેલ્લી મેચમાં શું થયું? વિરાટ કોહલીને જોવા બધા આવ્યા હતા, ગુજરાતની મેચ જોવા કોઈ નહોતા આવ્યા. તો બહુ ઝડપથી લોકો વિમુખ થઈ રહ્યા છે અને આ વિમુખ માત્ર ટીમ સાથે નહીં, આઈપીએલ થી થઈ રહ્યા છે. એટલે that is very important. એટલે આ વસ્તુ ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી નડશે જ આઈપીએલમાં આગામી વર્ષોમાં. પણ અહીંયા જોઈએ તો ગુજરાત ટાઇટન્સે ગઈકાલનો જે પરાજય છે એ પરાજય પછી મોટા ભાગે પ્લે ઓફમાં જવાનું માંડી વાળ્યું એવું લાગે છે, કારણ કે કોઈ પણ જાતના પ્રતિકાર વિના જો તમે રમતા હો તો સ્વાભાવિક છે કે કોઈ પણ ટીમ તમને આઉટ કરી જાય, તમને બહાર કરી જાય. તો એ પરિસ્થિતિ અત્યારે ગુજરાતની છે. ઇઝીલી કોઈ ટીમને જો હરાવી શકાતી હોય તો એ ટીમ છે ગુજરાત, એ ટીમ છે મુંબઈ, એ ટીમ છે બેંગ્લોર. તો આ પરિસ્થિતિ, ઇવન બેંગ્લોર બી તમે રીતે ના લઈ શકો, because બેંગ્લોરમાં તો ટીમમાં કે કેપ્ટનશીપમાં કે ટીમમાં કોઈ પ્રોબ્લેમ નથી, બધાના જબરજસ્ત બેટર્સ છે, ચાલતા નથી, નથી રમતા, they are happy. અહીંયા જે પરિસ્થિતિ છે આખી અલગ છે. તો હું માનું છું કે એક રોમાંચક મેચ તો બની, કારણ કે શરૂઆતમાં તમે જોયું હશે કે જે રીતે મોહમ્મદ સિરાજ ફરી વળ્યો અને બે વિકેટો શુભમન ગિલને શાહને પેવેલિયનમાં મોકલી, ત્યારે તો બધા લગભગ ટીવી બંધ કરી દીધી, મેચમાં જોવાનું શું? ત્યાં તો પછી સુદર્શનને પેલા ગ્રીને આઉટ કર્યો, તો ખાલી 5-15 રનમાં તો ત્રણ વિકેટો પડી ગઈ. એ તો ભલું જો શાહરૂખનું કે 37 બનાયા, મિલરે 30 બનાયા, તેવટિયા ઓલવેઝ તમારે ઓલરાઉન્ડર તરીકે એને બોલિંગ તો આપતા જ નથી, હવે ખાલી એને ચોગ્ગા છક્કા મારવા ટીમમાં રાખ્યો છે. અને રાશિદ, આ બધા ભેગા થઈને 147 સુધી ટોટલ પહોંચાડ્યું. નહીતર ખરેખર જેના કોર બેટર્સ છે એ તો 15-20 રનમાં ઓલ આઉટ થઈ ગયા, ચાર વિકેટ ત્રણ વિકેટ જતી જ રહી હતી. તો હું માનું છું કે એક આ વસ્તુ, બીજું કે જયારે રોયલ ચેલેન્જર બેંગ્લોરની આવી તો ક્યાંક રોયલ ચેલેન્જર બેંગ્લોરે બી સારો પ્રતિકાર કર્યો, પણ વચ્ચે પાછી એમની પણ વિકેટો પડી. એટલે બંને સરખી ટીમો હતી, ભાઈ અમે છેલ્લા ક્રમની ટીમ છે, છેલ્લા ક્રમની ટીમો જેવો રોમાંચ આપીશું એ પ્રકારનો રોમાંચ જોવા મળે. What you said is correct કે ગુજરાત ટાઇટન્સ એ હવે આ વખતે લાગતું નથી કે કોઈ રીતે રિવાઇવ થાય, કારણ કે જેનો કેપ્ટન જ ના રમી શકતો હોય એ બંને સાઈડ, મુંબઈનો કેપ્ટન હાર્દિક પંડ્યા નથી રમી શકતો, he is paying the penalty. Shubman Gill નથી રમતો, he is paying the penalty. એટલે અહીંયા આગળ બંને કેપ્ટનો નિષ્ફળ નીવડ્યા છે તેમની જવાબદારીમાંથી અને ટીમની દશા પણ એ રીતે જોવા આપણને મળે છે. જી.
જી બિલકુલ, આપે રોમાંચની વાત કરી. હવે બંને જે આ ટીમો છે તે નીચલા ક્રમની હોવા છતાં પણ, લો સ્કોરિંગ મેચ હોવા છતાં પણ રોમાંચવાળી આ મેચ જોવા મળે એમ આપને લાગ્યું?
વેલ, એક ક્રિકેટના ચાહક તરીકે લાગ્યું, પણ જે કહેવાય ને કે ખોટા શોટ મારીને ખેલાડીઓ આઉટ થયા અથવા તો ઉતાવળ કરી, એવી બધી ઘટના. તમે વિચાર કરો, 92 રન, 92 રન્સે એક વિકેટ હતી અને એ વખતે માત્ર 4-5 ઓવર્સ જ પતી હતી. એટલી બધી 17, 16, 17ના એવરેજથી ફાફ ડુપ્લેસિસ અને વિરાટ કોહલી રમી રહ્યા હતા. Can you believe it? અને ત્યાર પછી ચાર વિકેટો ધડાધડ. જેક્સ આઉટ થયો, એક રન બનાવ્યો, પાટીદાર બે રન બનાવ્યો, મેક્સવેલ ચાર રન, ગ્રીન એક રન બનાવ્યો અને સડનલી એકદમ એમ લાગ્યું કે ઓહો, ટીમ તો મુશ્કેલીમાં આવી ગઈ, હવે આના બાકીના રન નહીં થાય આ લોકોથી. તો આ જે પરિસ્થિતિ સર્જાઈ એ પરિસ્થિતિ માટે એક રોમાંચ નો જન્મ થયો કે યાર, આ તો આ લોકોને ચાર વિકેટ પડી ગઈ, હવે શું થશે? તો ત્યાં સુધી એમ લાગતું હતું કે ખરેખર આરસીબી બી ગુજરાત જેવું જ છે, કદાચ આરસીબી હારી બી જાય કે ગુજરાત જીતી બી જાય. તો એ પ્રકારની એક ઉત્કંઠા લોકોમાં જોવા મળી. પણ then again Dinesh Karthik આવ્યા અને ત્યાર પછી સ્વપ્નિલ આવ્યા, બંને બહુ મેચ્યોર રીતે જે બાકીના રન હતા એ કર્યા. એટલે હા, વાત તમારી સાચી છે, રોમાંચ તો થઈ ગયો. જયારે છ વિકેટો પડી ગઈ ત્યારે એમ લાગ્યું કે શરૂઆત એક વિકેટ 92 રને અને 110 કે 12ની અંદર છ વિકેટ પડી ગઈ, ત્યારે તો બધા હલી ગયા હતા કે ના, ખરેખર આ મેચ હાથમાંથી નીકળી જશે. પણ દિનેશ કાર્તિક અને સ્વપ્નિલે બંને 12 બોલમાં 21 રન દિનેશે બનાવ્યા અને 9માં 15 પેલા એને સ્વપ્નિલે બનાવ્યા અને બેંગ્લોરની ટીમ જીતી ગઈ. એટલે હા, રોમાંચ બંનેમાં થયો કે ભાઈ, ત્રણ વિકેટો પડી ગઈ છે 9-10 રનમાં, તો હવે ટીમનું શું થશે? તો એ ટીમ પણ 147 રન બનાવી, એ મોટો રોમાંચ. ત્યાર પછી જે પરિસ્થિતિ છે, 92 રને એક વિકેટ હતી, ત્યાર પછી 110 16માં છ વિકેટ થઈ ગયા, બીજો રોમાંચ. અને ત્રીજો રોમાંચ, દિનેશ કાર્તિક અને સ્વપ્નિલે ભેગા થઈને મેચને જીતાડી દીધી. તો યસ, તમારી વાત સાચી છે. એવું પણ કહ્યું કે નીચલા ક્રમની ટીમો છે એટલે ક્રિકેટ રમવાનું જાણતી નથી, એ બી તમને રોમાંચક મેચ આપી શકે છે. જી.
જી બિલકુલ, અને પ્લેયર ઓફ the match બનેલ મોહમ્મદ સિરાજની આગ ઝરતી જે બોલિંગ હતી એના વિશે શું કહેશો અને સામે ગિલ અને સાહાનો પ્રતિકાર કેવો જોવા મળ્યો?
Absolutely nothing. He was not able to judge the bowling. એટલી પેસ જબરજસ્ત હતી. ગિલને outside the off stump bit કર્યો ને, what a delivery, the way he got out. અને સાહા જે રીતે શોર્ટ આઉટસાઇડ the of થોડીક મુવમેન્ટ કરે, હાઇટ થોડી હતી ને he straight for the shot અને એટલી સ્પીડમાં, એટલો સ્પીડમાં એ બોલ નીકળ્યો છે કે Saha hardly had any clue કે બોલ ક્યાંથી ક્યાં નીકળી ગયો. So he was terrific. અને ભારત માટે એક બહુ જ મોટી સારી વાત કહી શકાય કે Siraj has started bowling his actual length, actual speed, actual accuracy. કારણ કે વર્લ્ડ કપની અંદર સિરાજ ઉપર બહુ મોટી જવાબદારી હશે, કારણ કે તમે આજે જસપ્રીત બુમરાહના પાર્ટનર તરીકે જ્યારે મેદાન પર ઉતરતા હોય ત્યારે એવું થાય કે જસપ્રીત બુમરાહની બોલિંગમાં સામેની ટીમ એવું ગણી લે છે કે આ 4 ઓવર્સની અંદર આપણે રન નહીં લેવાના, જવા દો, બાકી બધું જોઈ લઈશું. એ પરિસ્થિતિની અંદર જસપ્રીત બુમરાહની બોલિંગમાં તમે બોલ બ્લોક કરવો પડે અથવા તો રન્સ ના આવે એટલે સેકન્ડ બોલર હોય એને ઝૂડવાની ચોક્કસ પ્રયત્ન બેટ્સમેનો કરે અને એ પ્રયત્નો કરે તો એને વિકેટ લેવાની શક્યતાઓ જસપ્રીત બુમરાહ કરતા વધી જાય છે. પણ એ જે બોલિંગ છે એક્યુરેટ હોવી જોઈએ, રાઇટ ઓન the stumps હોવી જોઈએ, પરફેક્શન સાથે હોવી જોઈએ, એની પિચિંગ બરાબર હોવું જોઈએ. તો કારણ કે ફ્રસ્ટ્રેટ થાય બેટ્સમેન એટલે બીજા બોલર ઉપર તો એ દાજ કાઢે અને એમાં કાઢવા જવામાં એની વિકેટો લઈ શકે. તો એક પરફેક્ટ કોમ્બિનેશન અત્યારે જો સિરાજની આ જ પ્રમાણની બોલિંગ વર્લ્ડ કપ સુધી રહી, I think we'll get a very good, very good pair who can really do wonders. G.
જી બિલકુલ. હવે સામે બેંગલુરુની વાત કરીએ તો ફાફ અને કોહલીની ઝંઝાવાતી શરૂઆત કેવી રહી અને સાથે વાત કરીએ તો માત્ર 5.5 ઓવરમાં તેમણે 92 રન જોડી નાખ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મોહિત શર્માને બહુ માર પડ્યો તેવું જોવા મળ્યું ગઈકાલની મેચ પરથી.
I don't know, but what you say is correct. એટલા બધા છગ્ગા પડ્યા છે, એટલા બધા ચોક્કા પડ્યા છે કે હતપ્રત થઈ ગયો. આમ મને યાદ છે, આ એ ખેલાડી છે કે જયારે વિકેટ મળે ત્યારે આકાશમાં ભગવાનને પગે લાગે હંમેશા. હવે એવી તક ભગવાન આપતા જ નથી એને. એ પરિસ્થિતિ અત્યારે થઈ ગઈ છે કે દર ગઈ એને એનો તમે વિચાર કરો કે એક સ્ટ્રાઇક બોલર, ગુજરાત ટાઇટન્સનો main bowler, strike bowler, wicket taking bowler, અત્યારે હાઈએસ્ટ રન આપવાની કેટેગરીમાં એનું નામ આવી ગયું રેકોર્ડમાં. 70 રન ઉપર રન આપ્યા એણે 4 ઓવરમાં. તો ક્યાંક Mohit Sharma is not in form. હવે તમારી પાસે મોહમ્મદ શમી તો છે નહીં, મોહિત શર્મા તમારા ફોર્મમાં નથી, તમારી પાસે બોલર્સ રહ્યા કોણ? તો ત્યાર પછી રાશિદ ખાન ને એ લોકો ઉપર તમારે નૂર મોહમ્મદે કરી બોલિંગ ને રાશિદ ખાને કરી. તો આ એક બહુ અગત્યની વાત છે કે તમારા જે મેઇન બોલર છે એ they are not performing. અને જે રીતે ફાફ ડુપ્લેસીસે છગ્ગા માર્યા છે અને લોકોને બહુ મજા આવી ગઈ કાલે, કારણ કે એને જે રીતે શરૂઆત કરી, ચોગ્ગા છક્કા છે વાત જ નહીં, દરેક બોલમાં ચોગ્ગો અથવા છગ્ગો જ જોઈએ તમારે. અને even Kohli has supported him well. એણે બને ત્યાં સુધી સ્ટ્રાઇક અને ફાફ ડુપ્લેસીસને આપ્યા કે તું રમતો તારે, અને ગુજરાતની બોલિંગને ધોઈ નાખી. એટલે એ 92 runs in few over, 4 something ઓવરની અંદર તો 92 રન એમ થઈ ગયા. અને એવું લાગ્યું કે આજે જે છે 200 225 નહીં પણ 300 રનનો સ્કોર કદાચ બની જશે, એવી જબરજસ્ત બેટિંગ ફાફ ડુપ્લેસિસ અને વિરાટ કોહલી, ખાસ કરીને ફાફ ડુપ્લેસિસે કરી. 64 runs in 28 deliveries, ધમાધમી બોલાવી દીધી. જી.
જી બિલકુલ. અને ત્યાર પછી આવ્યો નાટ્યાત્મક વળાંક, એટલે કે આરસીબીની જીત થઈ. આ મેચ વિશે શું કહેશો અને આ રોમાંચ કેટલો જોવા મળ્યો?
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે એકદમ ધબડકો થઈ જાય ગુજરાતની ટીમનો. જેમ ગુજરાત ના મેદાન ઉપર 89માં આઉટ થઈ ગઈ ત્યારે જેવો રોમાંચ થયો એવો રોમાંચ અહીંયા થયો. ત્યારે ધડાધડ ચાર વિકેટો પડી ગઈ. પહેલી ચાર વિકેટ, પહેલી ત્રણ વિકેટ બરાબર હતી, પણ પછી જે વિકેટો પડી, એક વિકેટ, સોરી, 92 for 1 હતી અને ત્યાર પછી જેક્સ, પાટીદાર, મેક્સવેલ અને ગ્રીન, ચાર વિકેટો પડી, બધા ઊંચા થઈ ગયા કે હવે શું? કારણ કે એક વાત તો ચોક્કસ છે કે રાશિદ ખાન અને બાકીના નૂર ને સારા બોલર છે, પણ ત્યાર પછી જે રાશિદ ખાનની જે દિનેશ કાર્તિકે ધોલાઈ કરી કે સ્વપ્નિલે જે રીતે શોટ માર્યા, એનો પ્રભાવ જ એ કરી નાખ્યો. એટલે એ ચાર અને ત્યાર પછી લગભગ 20એક રન કરવાના બાકી હતા. It was very difficult. આપણને થયું કે ના યાર, આ તો જતી રહેશે મેચ, ગુજરાત ટાઇટન્સ જીતે એવા સંજોગો પડે. અને સડનલી you know Dinesh Kartik આવીને બે ચાર છક્કા માર્યા અને ચોગ્ગા માર્યા અને મેચ, સ્વપ્નિલે બે ત્રણ બહુ સરસ શોટ માર્યા અને સિક્સરથી એને ફિનિશ કર્યું. તો that was amazing. Excitement definitely થઈ ગયું કે આ 10-15 રન બાકી છે, આ ટીમ જીતી નહીં શકે કે શું, અહીંયા જો દિનેશ કાર્તિક આજે નહીં રમે તો શું? આ બધા ઇફ્સ એન્ડ બટ્સની સાથે અલ્ટિમેટલી બેંગ્લોરે મેચ જીતી લીધી. જોસ લિટલ કરીને બોલર, એણે ચાર વિકેટો જે લીધી આજે, એક્સ પાટીદાર, મેક્સવેલ, ગ્રીન, ખરેખર ખતરનાક બોલિંગ હતી. અને ત્યારબાદ જે બે વિકેટો નૂરે લીધી, તો all said and done, it was a good match. રોમાંચક બી હતી અને છેવટે બેંગ્લોર જીત્યું. જી.
જી બિલકુલ, એટલે આ બંને જે ટીમો હતી, આ બંને ટીમો નીચલા ક્રમાંકની હતી, તેમ છતાં લો સ્કોરિંગ મેચ હોવા છતાં પણ રોમાંચક મેચ જોવા મળી. ખેર, ગુજરાતની હાર થઈ છે, રોયલ ચેલેન્જર બેંગલુરુ જીતી ગયું છે ને એટલે હવે ગુજરાતની પ્લેઓફમાં જવાની જે આશા છે તેના ઉપર પાણી ફરતું વળ્યું જોવા મળ્યું. હવે આજની મેચની વાત કરીએ, આજે બે મેચ રમવાની છે. તેમાં પ્રથમ મેચ ચેન્નઈ સુપર કિંગ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાશે. આ જે બંને ટીમો છે, આ બંને ટીમો પ્લેઓફ માટે આશા રાખી રહી છે, તો કેટલી રોમાંચક મેચ આ હોઈ શકે છે અને જોરદાર ટક્કર જોવા મળશે કે કેમ?
આજની મેચ તો જબરજસ્ત થવાની, કારણ કે ધર્મશાળામાં મેચ છે અને બીજી વસ્તુ કે ચેન્નઈ સુપર કિંગ્સને હવે હારવું પોસાય એમ નથી, નહીતર તકલીફો એની વધી શકે છે. Punjab Kings, yes, they are playing so great, so well. એના બેટ્સમેનો બહુ જ ખતરનાક રમી ગયા છે. બેરસ્ટો ફોર્મમાં છે, પ્રભસિમરન સારું ચાલે છે, રસોએ ગયા વખતે 50 રન, શશાંક ખતરનાક છે, જીતેશ છે, આશુતોષ છે, તો ટેરિફિક ટીમ છે. આ ટીમને જરા પણ લાઇટલી લેવાય એમ નથી. અને આજે ટીમ એ ચેન્નઈના મેદાન ઉપર નથી, આજે ધર્મશાળાના મેદાન ઉપર છે, એટલે અલગ વેન્યુ છે, એટલે બહુ ધ્યાન રાખવું પડશે આજે ચેન્નઈએ. કારણ કે ચેન્નઈ સુપર કિંગ્સની જે વાત કરીએ આપણે તો 10માંથી 5 મેચ જીતીને 10 પોઈન્ટ્સ જ છે, જ્યારે એની ઉપર પાંચ ટીમો છે. એટલે આજે એને કોઈ પણ સંજોગોમાં સારા માર્જિનથી પંજાબ સામે મેચ જીતીને 2 પોઈન્ટ્સ લેવા પડે તો એનો ક્રમ આગળ વધે અને ટોપ ફોરમાં આવે. અત્યારે ટોપ ફોરની બહાર છે આ ટીમ, એટલે બહુ જ અગત્યનું છે કે આજે કેવી રીતે રમે. Punjab on the other hand, Punjab is enjoying cricket. હવે એમ લાગે છે કે પંજાબની ટીમ પણ પ્લે ઓફમાં આવી શકે છે. તો they also started smelling that. તો એ પરિસ્થિતિમાં હવે પંજાબ પણ એ ટ્રાય કરશે કે ભાઈ, એમના અત્યારે 8 જ પોઈન્ટ છે, પંજાબને મેચો રમવાની બાકી છે, એ જીતે તો. પણ અહીં આગળ જો ચેન્નઈ સુપર કિંગ્સ મેચ હારે છે તો એને નુકસાન જવાના ચાન્સીસ વધારે છે, કારણ કે 2 પોઈન્ટ્સ નહીં મળે તો ટોચની ચાર ટીમોમાં આવવું મુશ્કેલ બનશે. પહેલી રાજસ્થાન, કેકેઆર, એલએસજી, એસઆરએચ, તો ત્યાર પછી સીએસકે નો નંબર લાગે છે. એટલે સીએસકે માટે 10 પોઈન્ટમાંથી 12 પોઈન્ટ આવવું જરૂરી છે અને એ 12 પોઈન્ટે પણ મોટા માર્જિનથી જીતીને આવવું પડશે, કારણ કે બાકીની જે ટીમો 12 પોઈન્ટ ઉપર બે ટીમો છે, જે લખનઉ અને હૈદરાબાદ, એ બંનેના રન રેટ પોઝિટિવ છે. એટલે એમને પોઝિટિવ રન રેટ સાથે આ બે ટીમોના પોઝિટિવ રન રેટથી પણ આગળ નીકળવું પડશે. એટલે ચેન્નઈ માટે આ મેચ ખૂબ મહત્વની છે, એમાં કોઈ બેમત નથી. એટલે આજની મેચનો રોમાંચ જે તમે કહો છો, અત્યારથી જ લાગે છે કે બંને ટીમો ખતરનાક. આ બાજુ રબાડા અને હર્ષદીપ જેવા બોલર ખતરનાક બોલિંગ કરી રહ્યા છે, તો પેલી બાજુ પથીરાના અને થિક્ષાના જબરજસ્ત ધમાલ મચાઈ રહ્યા છે. હવે જોવાનું એ છે કે ચેન્નઈ પાસે બેટર્સની કમી છે. રાણે, ઋતુરાજ, મિચેલ, દુબે, મોઇન, આ બધા ખેલાડીઓ મોટો સ્કોર આપી શકતા નથી શિવમ દુબે સિવાય. તો શિવમ દુબે ઉપર હંમેશા આધાર રાખીને તમે મેચ જીતી ના શકો, ખાસ કરીને પંજાબ જેવી મજબૂત ટીમ સામે. એટલે બહુ જ મજાની મેચ છે અને આઈ એમ વેરી શ્યોર કે એ જોવાની પણ એટલી જ મજા આવશે. જી.
જી બિલકુલ. હવે અશોકજી, સૌથી મહત્વનો સવાલ એવો થઈ રહ્યો છે કે પોઈન્ટ ટેબલની અત્યારે શું સ્થિતિ છે? શું હજુ પણ રોમાંચ યથાવત છે?
અરે, ધમાલ યથાવત જ છે. રાજસ્થાન રોયલ્સ 16 પોઈન્ટ સાથે ટોચ ઉપર છે, કેકેઆર 14 ઉપર છે. એટલે એ પાછા 2 પોઈન્ટ ધારો કે મેળવી લે તો એમને, ધારો કે એક મેચ રાજસ્થાન હારે અને એક મેચ કેકેઆર જીતે તો કેકેઆર નંબર 1 થઈ જાય. તો અહીંયા પરિસ્થિતિ, લખનઉ છે એ ત્રીજા ક્રમે છે, 12 પોઈન્ટ છે એના. ચોથા ક્રમે હૈદરાબાદ 12 પોઈન્ટ, પાંચમા ક્રમે સીએસકે 10 પોઈન્ટ અને દિલ્હી 10 પોઈન્ટ. એટલે એ બંને ટીમો જો જીતે છે તો આગળ આવવાની તકો બની શકે છે. તો સૌથી પહેલા સીએસકે ને આજની મેચ જીતવી પડે અને સારા માર્જિનથી, તો એ ટોપ ફોરમાં આવી શકે અને હૈદરાબાદને પાંચમા ક્રમે ધકેલી શકે. ગુજરાત ટાઇટન્સ અને આરસીબી ખેર રેસમાં તો નથી, પણ અહીંયા આગળ બહુ જ મોટો ડિફરન્સ એ કરી શકે છે. અહીં કોઈ ઉપર જતી ટીમને જો પછાડીને નીચે લાવશે, એમને હરાવી દેશે, તો સારી ટીમ એમાં લખનઉ પણ આવી શકે અને હૈદરાબાદ પણ આવી શકે. આ બેમાંથી એક ટીમ એ બહાર થઈ જાય એવી શક્યતાઓ બની શકે છે. એટલે અત્યારે મુંબઈ છે કે ગુજરાત છે કે આરસીબી છે, એમની સામે તમે આરસીબી નો બી ક્રમ વધી ગયો, they are also આઠમા ક્રમે આવી ગયા એ લોકો, તો they are also in a very good position. તો હું માનું છું કે હજુ જે કહેવાય ને, મારામારી યથાવત જ છે ને બહુ જ રોમાંચક પરિસ્થિતિમાં અત્યારે પોઈન્ટ ટેબલ છે અને આજની મેચ પછી ઓર રોમાંચક થશે.
જી, બિલકુલ. એટલે જોવાનું રહેશે કે આજની મેચ, એટલે કે ચેન્નઈ સુપર કિંગ્સ અને પંજાબ વચ્ચે જે પ્રથમ મેચ રમાશે, ત્યારબાદ જે બીજી મેચ રમાશે, કેટલો રોમાંચ પોઈન્ટ ટેબલ પર અને મેદાન પર જોવા મળે છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you sir.
તો Playground the sport શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હાલ બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.